બરડા પંથકના મોઢવાડા ગામ પાસે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને કલા ઉત્સવનું આયોજન થયું હતું, જેમાં ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન થીમ પર આશરે જુદા જુદા પાંચ વિભાગમાં 50 જેટલા બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. પોરબંદરમાં ક્લસ્ટર કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને કલા ઉત્સવનું આયોજન મોઢવાડા પે સેન્ટર શાળા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને બાલવાટિકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ધ્રુમિત ઓડેદરા દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન થીમ પર આશરે જુદા જુદા પાંચ વિભાગમાં 50 જેટલા બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો તથા કલા ઉત્સવમાં ગરવી ગુજરાત થીમ પર ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, ગાયન સ્પર્ધા અને વાદન સ્પર્ધામાં 20 જેટલા બાળ કલાકારોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બાળકોને રોકડ રકમ સહિતના ઇનામો તથા પ્રમાણપત્રો એનાયત કરી અભિવાદન પાઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોઢવાડા ક્લસ્ટરમાં સમાવિષ્ટ કેશવ પ્રાથમિક શાળા, મોઢવાડા કન્યા શાળા, આંબારામ પ્રાથમિક શાળા, મોઢવાડા કુમાર શાળા તથા વડાળા પ્રાથમિક શાળા તેમજ નાખડી સીમ શાળા, સુંડાવદર સીમ શાળા, નીલકંઠ સીમ શાળા અને કરાર સીમ શાળાએ ભાગ લીધો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.